ડોશીને કીધું ઝાર વાટવાનું કે દારે ના વટાય, મને જોર આવે, મને તાપ લાગે નો આમ ને આ વર્ષ ચોમાસું ચાલે નહીં ને બોલો ચોમાસામાં તાપ લાગે. મારા ગામમાં દારીઓનું કહેવું પડશે ને કે ડોશીના ભરોસે ભરોસે તો મારી જાન નહીં વટાય. ઓ ભવનભાઈ, હા મજામાં બેઠા તમે?
મજામાં? આવો બેહો ને, બેહો બેહો.
અરે આ ભવનભાઈ કોમથી આવ્યો તો યાર,
બરાબર.
મારે યાર હે ને ઝાર વઢાવી હ.
તે અત્યારે રાતમાં વધાવશો?
હા શું કરું યાર, ચોમાસું ચાલે, ડોશી ઝાર વાઢવા આવતી નહીં અને ઝાર ઊભી ઊભી બગડી જાય યાર મારે.
બરાબર. હા હા.
તમે મને દાઢીઓનું સેટિંગ ના કરી આલો ને ચોકથી.
તો રાતમાં તો કાઢો કાઢો દારિયા પર.
મને ખબર છે કે તમે કોમ કાઢશો એટલે હું તમારે જોડે આવ્યો યાર.
બરાબર. એમ કરો, મોકલું હેડો તાન હું તમને.
ફાઇનલ મોકલી દેજો, પછી એવું ના થાય કે બીજી વાર આવવું પડે મારે.
ફાઇનલ ફાઇનલ હેડો. ના ના ના, વાંધો નહીં, મોકલી દઈશ.
શું છે ડોશી? ડોશી શું છે તમારો?
ડોશી બહાર જોઈએ આજ.
એવું હે?
હોવે.
તમે જ તાર નવળા એકલા બેઠા હો તમે.
ચા બા પીતા જો ને.
ના ના ચા પીને જ આવ્યો.
હોવે.
હા ઘેર મોડું ઘેર મોડું થાય તો ડોશી બાપાન કરશે.
સારું હેડો. સારું, લાલજીને કીધું તો હે, મારે દારિયો કરી આલો પડશે આજે એને. ફોરવા ચો જવું અત્યારે? આ બે જણા ગોમમાં હાથે જવું હવે.
ગોતી આવો જવા. તો હવે દારૂ બંધ કરી દેવો યાર.
દારૂ તમે બંધ કરી દો.
હવે મારે નહીં પીવો હવે યાર.
અરે બાબા, હું કોના અંગાત પીવું ભાઈ? મારે મારે બંધ કરવું પડશે.
વાત સાચી છે, તમે કોના અંગાત પીશો એટલે પાવર ચાલુ જ રાખીએ નહીં આપણે બે ચાલુ રાખીએ.
હા, આપણે બેનું પીવાનું તાણ પીધા વગર ચાલે યાર.
બંધ કર ના ચાલે.
એ તમે બે સુધર્યા નહીં હજુ?
તાણ
કોણ અરે આવ્યું યાર?
હા, આખો દારો પી પી શું કરો તમે?
તારું કોમ હાલે પણ તું અમે હોક ગમે તે કરતા, તારે કોમ છે?
કોઈ કામ ધંધો હોત નહીં?
અમે તાર પૈસાનું પીએ,
તાર પૈસા જ પીએ છીએ અમે, ગમે ત્યાંથી લાવતા, તારે
આ પૈસા જોઈ લાવો તમે,
તારા હું જોવાનું.
જોઈ લાવો પૈસા.
ગમે ત્યાંથી લાવતા હોય
અમે હે ને હમણાં જ સોન ભર્યું હોય યાર, ટ્રેક્ટર ભરેલું.
એવું હોય તો હેડો, આપણે ઝાર વાઢવાની, બે જણા આવશો તમે?
બેંક લોનથી યાર.
એવો કોમ ધંધો મેલ દીધો અમે, કશું કોઈનું કોમ નહીં કરતા.
પીવાના પૈસા આવી જાય. હેડો,
ના ના યાર, આપણે આવું મજૂરી બજૂરી ના કરીએ.
હા, પચાસ વધારે આલે હેડો ને. હા, હું પેલા ભાઈને કઈ પસતો રહ્યો લાલજીને,
પીવાના પૈસા ઓછી પડી
પૈસા જેટલા હાલ છો
પૈસા ત્રણસો ત્રણસો રૂપિયા બેહોન આલ દે.
નહીં પોહાતા, નહીં પોહાતા, ત્રણસો ના પોહાય.
આ ચારસો લઈ લેજો બે જણા.
પાંચસો રૂપિયા આપવા હોય તો હાલ બધી જાર વાટી નાખીએ.
બોલો. હા, પાંચસો આખું ખેતર સાફ,
પાંચસો બહુ કાઠું પડે યાર.
આખું ખેતર સાફ કરી દઈશું. સવારે તમે આવીને જોશો ને ખેતર જ નહીં મળે તમને.
આખું. તમારે બીજું માણસ લાવવું જ નહીં પડે, બીજું માણસ નહીં લાવવું પડે.
સારું હેડો તાન, હું વાત કરી લો એમને લાલજીને.
હા, પણ હાલ જ આવવાનું.
હા, હાલ જ આવી જાઓ તમે.
હા, અમે પહોંચી ગઈએ.
વઢાઈ જાય કોનું ખેતર ખાલી
કોનું છે તારા કોણ
લાલજીભાઈનું બરાબર
હજો વઢાઈ જશે.
હો.
ટાઈમે આવી જજો પા.
તમારે ખાલી સવારે આવીને તમે જે ટાઈમે આવીને ચેક કરી લેજો, ખેતર જ નહીં હોય.
અરે હાલ
જો ખેતરમાં ઝાડ જ નહીં હોય.
હાલ જ વાટી લો, સવારે ખાલી ચેક કરવા મોકલજે. હા, અરે કશું કોઈ કહેવા ના આવે હા થઈ ગયું.
હા, લાલજી મને કહેવા ના આવવું હોય કે આ બે નહીં આયા હો.
અને એમ અમે યાર લાલજીને તો ઓળખતા નહીં.
અરે મને ફોન કરજો, હું લાલજીને લઈને આવી
અમે તમારો ઓળખ્યો
તમે ખેતરની જગ્યા કહી દો ખાલી કે આ જગ્યાએ ખેતર.
જાય ખેતરમાં. હું તમે બે આવો મારા ઘેર, હું બતાવી દઉં જગ્યા હેડો.
ઘેર ના અમે અમે કોકના ઘેર નહીં જતા યાર, પીને અમે કોઈના ઘેર નહીં જવાનું.
જો હતા. હવે હવે પીધેલો ને હવે પીધેલો કોઈ ઘેર નહીં છે.
બરાબર, તો ચોકણ આવશો કહો તમે.
આવશું ને તું ખાલી જગ્યા કે નહીં યાર.
તમે તમે લોકેશન કહી દો ખાલી, અમે જઈને વાટી દઈએ.
લાલજીનો બોર તો જોયો ને તમે?
નહીં જોયો લાલજી કોણ એ જ નહીં ઓળખતા ને. તમે ખાલી એમ કયો કે
અરે યાર,
લે કાકા, તું એ ચોક્કસ આટલો વરા કાઢ્યા હતા, તું એ યાર ઓળખતો નહીં યાર.
હા ભાઈએ જોયો, એમના અંગાત આવી જજો તમે.
અરે યાર આ પીયો વધારે યાર મહેમાન યાર.
અરે લઈને આવશે કમ્પ્લીટ.
અરે મારતા કાકો એવો હે ને યાર, કોઈ ઓળખતો જ નહીં ગામમાં.
પણ ચાલો ચેક ચેક બાજુ ખેતર આવ્યું, પેલા ટેકરા વાળું ખેતર કયો એ બાજુ જ આવ્યું ને.
ઓવા, એ રહ્યું એ રહ્યું ટેકરા વાળું જ. ઓવા,
ઈ કન બીજું આજુબાજુ કોઈ વાયો નહીં, એકલી જાર જ છે ને બસ.
ના ના, જાર જ એકલી.
તો જે જાર હે એ વાઢી નાખીશું.
હા, વટાઈ જાય જો.
હા બસ.
જોયો થઈ
હા.
હા,
જશે ગમનું જોયો. એ યાર આપણો એ તો લાલજીને તમે ઓળખો? હું તો નહીં ઓળખતો યાર.
અરે લાલજી યાર, પેલા નહીં પેલો મને પૂરના બાજુ ખેતર નહીં આ આગળ નહીં ખબર, મેં જોયું છે તાર પેલા ચીકુ એ ને.
તું યાર ચેક બીજાને લાલજી ના પકડે યાર. પેલા એ કીધું ઈ કન હેડ નહીં યાર, તું એ ઓળખતો નહીં. હું તારા અંગાત ચોવીસ કલાક ફરનારો મોણો, મન ના ખબર હોય તું કુને કુને ઓળખી
હાલે પણ સારું, હેડો હેડો.
યાર. વાઢી નાખીએ પાંચસો રૂપિયા લઈને પી આવીએ બીજું.
સારું, હજાર રૂપિયા આપશે.
ઊભો કોણ કરશે મને?
હું કરું ને. અલે
ચેકોર થઈને જવાનું, આપણો રસ્તો બતાવી દે ખાલી મને. એ યાર તું તો તારો ઠેકોનો નહીં, મને હું રસ્તો બતાવે.
આમ થઈ જવાનું
ભાઈ હું તને લઈ જાઉં હેડ. આમ આમ હેડ, આ બાજુ થઈને આ બાજુ વરવાનું ટેકરા વાળું ખેતરમાં.
એટલે
હમ આઈ જઈ જાર, આ ટેકરા વાળી જાર હારી કહેતો હતો
આ જાય. હા,
યાર.
અલે આ તો બે છે તારું.
હારી જાર લાલજીની,
ના રહી છે. હા રહી.
આ રહી જાર લાલજીની મને ખબર હે.
અલે આ રહી જોયા, મને ના ખબર હોય.
તને એ જાર લાગતો ને તો તું એ વાટ, હું તો આરી જ વાટે. હારી લા ને તો લાલજીની જાર લાલ લાલ હજો જાર જો ધ્યાનથી, લાલ લાલ જાર.
હારું, વાડો વાડો. તમને તમે બધા પીજો, લાલ દેખાય.
પીવાની વાત નહીં કરવાની યાર, ચૂપચાપ વાટ નહીં યાર.
હાર વાઢો, હું મારે વાઢો
અને આ બાજ જોવાનું એ નહીં તાર, હું જાર વાટતો હોય ને એટલે વાટ તું તારી વાત, હું હારી વાટું.
નહીં જવું. હા, એ કાકા, આપણે બે આપણે બે પહાડ વાત, મને બીક લાગે.
લેવું બીવાઈ યાર,
અલે બીક લાગે, આ રૂમમાં કોઈક આવી જાય તો.
તું તો યાર હાવ બીકણ હે યાર, તને તો શું કેવા
આપણે બે વાગે આ વટાઈ જાય ને એટલે બે બે વાટકી આપણે પૈસા નહીં લેવા.
બે ને શાંતિ વધારે હજાર આપરી ચો હ.
અલે પૈસા નહીં લેવાના
પૈસા માટે નહીં આવતા, પોહાય જ બોલાવાના, ના પોહાય નહીં બોલાવાના ભત્રીજા.
કા? અલે મેં શું બોલાય તમને યાર?
એટલે વાત સાચી નહીં, બેવાની યાર થાય હ કોમ.
હું તમને તો કીધું તમે આવજો. હા, શું કરવાનું? આપણે બે
તું ને યાર તું તું જાર વાટ, હું બેહું થોડી વાર, મને થાક લાગ્યો.
હું એકલો એનો વાટું, મજૂરી નહીં લેવાની.
એટલે આ તારા કાકાનું મોન રાખ યાર, વાટ ન નકર થાપાય હમણાં.
અલે પણ મજૂરી યાર તમારે લેવાની, મારે લેવાની વાત કરો. મારે એકલા મથવાનું,
મથું એ પર કર તો તારા જ વાઢવાની.
હું એકલો ના મથું.
ઉપર જા, હું એકલો વાઢી ના ઉપર ને કર.
હું ના, મારે પૈસા નહીં લેવાના, મારે પીવાનું છે.
તા તો જા પેલી બાદ જઈને બાય વાઢી માર જોડી ના આવે.
ના, હું એને મને બીક લાગે, મને બીક લાગે.
ઉપર એક ઉપર બીક લાગશે તો તું જાર વાઢ.
ના, હું નહીં જાઉં. હું હું વચકાણ મને બીક લાગે તો હું એ નહીં જાઉં, નહીં જાઉં હું
ના હું જાય ઉપર તાન ઉપર.
ઓય કોણ ભાઈ?
હું નહીં.
તું કોની ભાઈ?
અલે તમને ખબર આ ખેતર કનું?
હવે જો કોણ કોણ
આ
અમારું અમારું ખુદનું
અમારું આવું છે,
હું અમારું આ ખેતર મારું હા, તમે એવું કરો અને પા દાંતરા લઈને આયા તમે તો.
આવું છે. હા,
ભાઈ. અમે હા ના જાર વાટવા આયા, તું જતો રે યાર.
ચાર વાટવા આવી છીએ અમે.
એટલે જાર મારી હે યાર.
તમારી ચોથી છે, અમારી છે ચાર,
જાર અમે વાટી એટલે અમારી થઈ છે યાર.
અમારી ચાર ચાર.
આ તમે મને લાગે ચોર હો, રાતે પેલા બધા ખેતરમાં ભા
એ ચોર નહીં કહેવાના.
ચોર નહીં, ચોર નહીં, ચોર નહીં,
હા તો દાંતરો લઈને આયા મારા ખેતરમાં, તમે વાઢવા જ આયા છે, ચોર જ હશો.
દાંતેરું તો અમે હે ને મારવા લઈને ફરીએ, ખીજામાં જ હોય અમારે.
ચોર નહીં.
અને હું કહું દારૂ પીને આયા?
દારૂ અમે ક્યું ને કીધું દારૂ પીધું?
અમે નહીં પીતા.
આ ઓઢા દારૂ ઓઢા ન કરો.
એ તમે તમે શરદી થઈ ગઈ છે,
તમે
એટલે આ
દારૂ નહીં પીતા અમે.
તમે ખુદ હોતા હોય યાર.
શરદી તો બે દારે થઈ મટતી નહીં.
તે અમે પણ દારૂ જ મેકાય, બીજું મેકાય
એટલે એમ તો શરદી તો નાક જ બંધ થઈ જાય ના પેલું એ થાય.
તો પતે તો દારૂ મેકાય.
એ બધું જવા દે, તમે મારા ખેતરમાં શું કરો?
મહેમાન યાર હે ને દારૂડિયો નહીં કહેવાનું.
અરે ખેતર હતા અમારું, ખેતર અમારું,
અલ્યા મારા જમીનના નોમનો કાગળ મારા ઘેર છે બતાવ.
અમારા ઘેરે પડે.
હું હલે હા હું જમીનનો કાગળિયો તા ઘેર જ પાવર કરી.
મારા કાકા ઓળખો તમે?
હા કાકા,
મારા કાકો તમે
ઓળખું તું? હું કોણ ઓળખું?
કાકા મારી વાત હોભરો,
અમારા કરશન કાકો નામ પડે એટલે ગામમાં કોઈ નામ ના લે.
હોભર્યું? કરશનભા નોમ પડે ને ગામમાં કોઈ નોમ ના લે. હે ને
મારી વાત હોભરો. આ તમે અત્યારે દારૂ પીવો, હું પી પીને છોડી દીધો, હજુ તમને ખબર નહીં. લાલજી નોમ એટલે લાલજી, ગોમમાં નોમ છપાઈ ગયું લાલજી દારૂડિયો.
એ શું કરશે,
આ તો હું
શું કરશે?
પેલી તું નોમથી બીવરાય કોને?
એ તો તાણે તમે હતા, અત્યારે અમારું
નોમથી કોને બીવરાય?
તમે મારા ખેતરમાં શું કરો છો?
કરશનભાઈનું નામ જ ચાલે.
કેવું તારું ખેતર? આ તો અમારું ખેતર હ.
નામ લખ્યું છે? નામ લખ્યું બધા?
આ લખ્યું જો કરશનભા.
હા, નહીં લખ્યું?
એટલે ઝાડ ઉપર તો નામ લખેલું હોય.
એ તમારું છે દેખાય.
હારી હોય ને યાર, ને અમારી જાર જતો રહે ને યાર. તું અત્યારે પીપી નહીં આવી જો હોય યાર.
તમે જતા રહો, નકર જો પછી નહીં મજા આવે.
તમે બે બે નેકરો ને મારવા પડશો.
એ મારવાની વાત નહીં કર, મારવાની વાત નહીં.
મારવા વાત નહીં કરવાની.
બે બે પી ગયા હે, નેકરો મારું ખેત.
એ અમે બે આવીએ, તું એકલો ઈ.
હા,
અલ્યા તે બેને બેને મારું હાલ તો.
કાકા, મારી ઘરમાં બધ દેવા.
અરે મને હું એવો મારે નહીં યાર, જતો રહે નહીં યાર. તું હજુ મને ઓળખતો નહીં મૂકું
એટલે આ ઝાડનો દોડિયો તોરે તમને બીક ના લાગી?
યાર. એ તો એવું બીકવાની મને લે
તો હું તો આ તમે જ બીવાય છે, પણ તમે જ બીવાયા નહીં.
તમારે આવું જ થશે. તમને આમ લે, હું પકડું
બીવડાય કોને? તું પકડ, તું પમ ઓકો પકડ.
મારે લે માં
ઓ બા,
ઓ બાપા, ઓ બાપા, મરી જા, મરી જા.
હા
જૂતો જૂતો પણ પકડું લે.
છોડ દે તું, છોડ દે, તારી જરૂર નહીં. તું ખાલી પકડવાની જરૂર નહીં.
હું ના અહીં
ઓને તો
કાકા કાકા ભૂલ થઈ ગઈ, પણ આ ખેતર મારું હે કાકા.
જવા દો. ખેતરમાં કોણ ભૂસ હાલ
હાલ લાય પચાસ હજાર હાલ લઈ જતા શીતર.
ખેતર લઈ હાલ માથું ઉપડા ઉપડા લઈ જા.
હાલ લાય, એક કામ કરાઈ આય.
કાકા ઉભા રહો, મારો ફોન આવ્યો.
કોને બોન આવી જાય હે
લે લે, આ તો ભવનભાઈ નો ફોન છે. હલો,
પેલો બે બે ધાર્યો પહોંચ્યો કે નહીં?
એ દારિયો આયો તો છે, પણ આ બે જણા પી ના યાર, કોક ભાગમ ભાગ કરે હે.
એવું એ ચિયા આયા પા બે જણા?
એ શી કે બે જણા હ, એક હે ને લાલ પાઘડી છે ને એક કાળા ભત્રીજા જેવો છોકરો.
નોમ પૂછજો, એ બે નોમ પૂછજો.
કાકા, ઓ કાકા, તમારું નામ
યાર? કીધું તો ખરી યાર, કરશન ને કાળું કહી દે, આખું ગોમ ઓળખ આપણો.
આખું ગામ ઓળખી લે.
જો ભવનભાઈ વાપર્યું? તમે નામ વાપર્યું?
ઓહો ઓહો, એ બે જે યાર પીન આયા છે.
યાર પીન તો ભા, પણ ખેતરમાં ચેટલો બગાડ કરે, મને તો માર્યો યાર.
અરે ના મારી યાર, હા ના મારી. તમે એમને મારીને કોમ કરો, કોમ કરશે એ રહ્યા.
એવું હે?
ઓહો, સાચું સાચું, એ તો બે પી ગયા એટલે.
સાચું ને? એ હા, હે હવે ખબર મારવા હે ને. કાકા તમને અહીંયા કને મોકલ્યા હતા? પેલા ભવનભાઈ મોકલ્યા હતા ને?
અમારું ખેતર અમે ગમે ત્યાં આવી જઈએ.
અમાર અમાર છે તો
અમા જો પગ મેં કે અમારું થઈ જાય.
હા તું પેલા ભવનભાઈ મોકલ્યા હતા ને તમને?
ઓવા ઓવા, અમે તો દારી આયા.
દારી આયા ને તે તમને
પણ આ તારું ખેતર નહીં, આ તો લાલજી નું ખેતર.
તે હા મૂડ લાલજી, આખા ગામમાં મારું નામ તમને તો તમે અત્યાર પીના, મારું તો નામ છે ગામમાં લાલજી દારૂડિયો, મારું જ છે તારે.
તમારું ખેતર વાઢી દઈએ હાલ જ, બધું વાઢી દે એવું
હાલ જ વાટી
મારે નહીં વાટવું હવે, નહીં વાટવું નહીં.
વાત કરો યાર.
મેં તો સવારે ડોશીને,
વાઢી દઈએ કાકા.
હાલ જ વાટી.
અરે આ તો બોલી શકતા નહીં પા કે વાટી દેવ.
અને મારી વાત સાંભળો, આ ખેતર તો ઘેર જઈને ડોશીને ઝૂરી ઝૂરીને બપોરે વઢાવરાય, પણ મારા તમારા જોડે વઢાવરાવું નહીં.
કાકા એક મિનિટ, કાકા એક મિનિટ.
એટલે મને મારે
જો
કાકા,
મને મારે.
કાકા વપરો જ કરી યાર.
હા બોલો.
તમે વડીલ, હું એ વડીલ, આરો
હા મેં વડીલ, તમે વડીલ.
હું ભત્રીજો
ભત્રીજો કે અમારો, એટલે
અલ્યા
તમારો,
વપરો મારી વાત વપરો.
ડોહા, મારી વાત ઉપર શરમ આવી જવો. હું તો પીતો તો જાતે, પણ તું તો છોકરો બગાડી લે, છોકરો બગાડી.
એને મન બગાડ્યો યાર.
હું મારા કાકા નહીં બનાવે.
મારી વાત વપરો ને યાર.
અને તમારું નામ
કરશન
કરશન ને કાળું નોમે જવડો રાખ્યા.
કરશન ને કાળો,
હસે પાછું, હસે પાછું, હસે પાછું.
મારી વાત વપરો ને યાર. તમે તમે વડીલ, હું એ વડીલ, હારું હજુ જવાન કહેવાય તો મન ના મારશો.
હા બોલો. હા વડીલ, જવાન કહેવાય
અને મારો લ્યો
એવું હે?
અલે કાકા, તું તો મારું ન વાત.
મારો, હું પકડું, હું પકડું, મારો મારો.
ઓ બાપા રે, અલે કાકા, તું તો પાસે નહીં મારા.
હું ના પાડતો તો યાર તું
વાત કહું કાકા, તમે તો સમજુ ને એકરે એને જ મરાય આમ તો.
ના આ જવાની યાર.
લાવો પકડી લાવો, પકડી લાવો, આ
આપણા કૈડા કૈડા ના મરાય.
કાકો મારો
પકડી લાવો, પકડી
આ બાજુ પકડી લાવો,
દુશ્મન નીકળે.
લાવો,
અલે કાકા,
આ પકડી લાવો.
પણ મન ના મારતા હો ને.
ના મારું યાર.
તું કાકા મારો દુશ્મન નીકળે છે, તું મારે.
એ ભત્રીજા દુશ્મન નહીં યાર, યાર સમજ નહીં યાર.
અલે પણ કાકા યાર, તમે યાર,
તું જવાનીઓ કહેવાય, તન પડે એમાં કોઈ નહીં યાર. મને પડે હું મરી જાય તો હમણાં.
તું કાકા કાકા, અલે કાકા,
લાલજી મારો, લાલજી મારો, હાર્યો તો હાર્યો
લ્યો તાર,
કાકા, ઓ બાપા રે, ઓ
પી પી ના
લ્યો તાર.
બાપા રે, અલે કાકા,
મારા. બસ બસ લાલજી મરી જાય હવે યાર.
હવે એમ કરો, તમે નેકરો તો હું મારા ડોસી જોડે વઢાઈ દઈએ.
કાકા,
હાલ ના હાલ.
પૈસા અમારા પૈસા
કાકા,
તમને કને મોકલ્યા? ભવનભાઈ મોકલ્યા હતા?
હોવે,
ચેલું વાઢી તમે?
હા શું કીધું?
આ બે ત્રણ હજાર તો અમે જ વાટી છે.
અરે આ વાઢેલી જારમાં ઉઘારીને મારે એના કરતા ને
અલે પણ આ પાડ્યું અમે વાટી તો.
હા જતા રહીએ, અમારે નહીં જોતા પૈસા. પૈસા માટે નહીં આવતા. જેટલો તમારો ખર્ચો નહીં ને એટલો તમારો પગાર.
એટલે તમારે વીસ રૂપિયા પોટલી અમારે ઝાડ કેટલાની ખબર?
એટલે જતો રહે નહીં, એને બધું વાટી દઈશું.
એટલે આ હેડો ને નકો હમણાં કોઈના જોડે વઢાવું નહીં. હવે ઘેર જઉં, ધોકો લઉં, ડોસી જોડે વઢાવું. ભવનભાઈને કહી દેવું પડશે કે હવે ડાળીઓ મોકલતા નહીં.
આ મારી સધી આ.